નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું વ્રત કે જેને આપણે ત્યાં કેવડા ત્રીજ નામે ઓળખવામાં આવે છે આ વ્રતની વિધિ જાણીશું એટલે કે આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે તથા આ વ્રતમાં શું ધ્યાન રાખવું જોઈએ કેવી રીતે કરવું જોઈએ ભગવાનની પૂજા કેવી રીતે કરવામાં આવે છે તથા આજનો આખો દિવસ શું કરવું શું ન કરવું જોઈએ તેના વિશે જાણીશું કે જેથી કરીને જે કોઈ બહેનો આ કેવડા ત્રીજનું વ્રત કરતા હોય તેને વ્રતમાં કોઈ મૂંઝવણ રહે નહીં અને સાચી રીતે આ વ્રત કરીને વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવી શકે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો આ વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે તથા જે લોકો લોકો કેવડા ત્રીજનું વ્રત કરતા હોય તે સુધી આ ખાસ કરીને પહોંચાડજો તો મિત્રો આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર વર્ષમાં ત્રણ ત્રીજનું ખૂબ જ મહત્વ છે એક તો વૈશાખ મહિનાની ત્રીજ કે જે અખાત્રીજ છે બીજી શ્રાવણ મહિનાની ત્રીજ કે જે દિવસે ફૂલકાજળીનું વ્રત અને હરિયાળી ત્રીજ કરાય છે અને ત્રીજી એટલે કે આ ભાદરવા મહિનાની સુદ પક્ષની ત્રીજ કે જે આપણે ત્યાં કેવડા ત્રીજના નામે ઓળખાય છે અને ગુજરાતની બહાર આ વ્રત હરતાલિકા ત્રીજ તરીકે ઓળખાય છે આ વ્રતમાં ભગવાન શિવ માતા પાર્વતી અને ભગવાન શ્રી ગણેશનું વિધિપૂર્વક પૂજન કરવામાં આવે છે કહેવાય છે કે આ વ્રત કુંવારિકા પણ કરી શકે છે અને સૌભાગ્યવતી સ્ત્રી પણ કરી શકે છે જો કુંવારિકા વ્રત કરે છે તો તેને મનકમતો ભર મળે છે તથા જે કોઈ સૌભાગ્યવતી સ્ત્રી કરે છે તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે તથા તેના પતિને દીર્ઘાયુ અને ઉત્તમ આરોગ્યની પણ પૂર્તિ થાય છે કેવડા ત્રીજ વ્રતનું મહત્વ અન્ય વ્રતો કરતા અલગ છે કેમ કે કેવડાના પુષ્પ ભગવાન શિવને ચડાવવામાં આવતા નથી પરંતુ આ કેવડા ત્રીજનો એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે ભગવાન શિવને કેવડો ચડાવવામાં આવે છે તો બે હજાર પચીસમાં કેવડા ત્રીજનું વ્રત છવ્વીસ ઓગસ્ટ ને મંગળવારના રોજ કરવામાં આવશે આ દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને ઘરના મંદિરમાં પૂજા કરવાની અથવા શિવ મંદિરે જઈને પણ પૂજા કરી શકો છો જો આપને માટીની મૂર્તિ બનાવતા આવડે તો ભગવાનની મૂર્તિ બનાવીને પૂજા કરવાની અથવા તો આપના ઘરમાં જે પણ કોઈ મૂર્તિ હોય ફોટો હોય તેની પણ આપ પૂજા કરી શકો છો ભગવાન શિવને ચંદનનો ચાંદલો કરવાનો ગણેશજી અને માતા પાર્વતીને કંકુ ચાંદલો કરવાના ચોખા ચોંટાડવાના પછી ભગવાનને કેવડો ચડાવવાનો બિલીપત્ર ચડાવવાના તથા અન્ય પુષ્પો ચડાવવાના માતા પાર્વતી અને ગણેશજીને પણ પુષ્પો ચડાવવાના તથા જો મૂર્તિ હોય તો ભગવાનને હાર પણ પહેરાવી શકાય છે તથા કેવડા ત્રીજનું વ્રત અખંડ સૌભાગ્યની કામના માટે કરવામાં આવે છે એટલે માતા પાર્વતીને શણગારની વસ્તુ અર્પણ કરવામાં આવે છે સોળ શણગારમાંથી આપ કોઈ પણ વસ્તુ માતા પાર્વતીને અર્પણ કરી શકો છો કે જેમાંથી કોઈ એક વસ્તુ પોતાની પાસે રાખીને બીજી વસ્તુ કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રીને આપી શકાય છે એ પછી ભગવાનને પ્રસાદ ચડાવવાનો જેમાં ફળફ્રૂટ ધરાવી શકાય મેવો ધરાવી ધરાવી શકાય શકાય દૂધની વાનગી કે મીઠાઈ પણ છે તથા ભગવાનના મંત્રોના જાપ કરવાના કે જેમાં સૌ ભગવાન શ્રી ગણેશનો મંત્ર બોલવાનો ઓમ ગમ ગણપતય નમો નમઃ શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ અષ્ટ વિનાયક નમો નમઃ ગણપતિ બાપા મોરિયા ભગવાનનો આ ત્રણ વખત મંત્ર બોલીને માતા પાર્વતીનો મંત્ર બોલવાનો યા દેવી સર્વભૂતેશું માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમ એ પછી ભગવાન શિવનો મૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો ઓમ ત્રિંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારૂકમિવ બંધનાત મૃત્યુર્મોક્ષી યમામૃતાત પૂજા કરીને પણ આ મંત્ર બોલી શકાય છે અને જ્યારે આપ ભગવાનની પૂજા કરતા હોય ત્યારે પણ આ મંત્ર આપ બોલી શકો છો પૂજા કરી લીધા પછી કેવડો સૂંઘવાનો અથવા આપ આપના માથામાં પણ કેવડો રાખી શકો છો આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવો જો ઉપવાસ ના થાય તો એક ટાણું પણ કરી શકાય છે પરંતુ આજના દિવસે મીઠા વગરનું ભોજન એટલે કે નમક વગરનું ભોજન લેવામાં આવે છે આ વ્રત સોળ વર્ષ સુધી કરવામાં આવે છે અથવા તો આપનાથી જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી પણ આ કેવડા ત્રીજનું વ્રત કરી શકાય છે આજના દિવસે જ્યારે આપ કંઈ ખાવ છો કે પીવો છો એ પહેલા ભગવાન શિવને જે કેવડો ધરાવ્યો હોય તે કેવડો સૂંઘવાનો અને પછી જ કંઈ પણ વસ્તુ ખાવા પીવામાં આવે છે જો કદાચ કંઈ ખાધા પીધા પહેલા કેવડો સૂંઘતા બોલાઈ જાય તો ભગવાન સમક્ષ આ ભૂલની માફી માંગીને બીજી વખત આ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું અને ખાસ કરીને જે ભગવાન શિવને કેવડો ચડાવ્યો હોય તે જ કેવડાનું પુષ્પા આજના દિવસે સૂંઘવાનું આ પૂજા સવારે પણ કરી શકાય છે અથવા તો સાંજે પ્રદોષકાળમાં પણ આપ આ પૂજા કરી શકો છો જો સવારે પૂજા કરી લીધી હોય તો સાંજે માત્ર ભગવાન સમક્ષ દીવો અગરબત્તી કરવાના અને ભગવાનની આરતી કરવાની જે કોઈ સ્ત્રી જે કોઈ કુંવારિકા શ્રદ્ધા ભાવપૂર્વક આ કેવડા ત્રીજનું વ્રત ધારણ કરે છે તેને વ્રતનું ફળ અવશ્ય મળે છે ભગવાન શ્રી કૃષ્ણે પણ કહ્યું છે કે જ્યારે આપણે કોઈ પણ કાર્ય કોઈ પણ વ્રત સાચા મનથી સાચા ભાવથી કરીએ તો વ્રતનું ફળ અવશ્ય મળે પરંતુ ક્યારે ફળની આશા નહીં રાખવાની સાચા મનથી શ્રદ્ધા ભાવથી હંમેશા કોઈ પણ કાર્ય કરવાનું તો એવી જ રીતે જો આપણે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવશે તો તેનું પણ પુણ્ય ફળ મળશે તથા કેવડા ત્રીજના બીજા દિવસે ગણેશ ચતુર્થી આવે છે કે જે દિવસે પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે કે જેમાં ભગવાન શ્રી ગણેશની જો મૂર્તિને આપણે સ્થાપના કરી હોય તો એક ત્રણ પાંચ સાત નવ કે પછી અગિયાર કરવામાં આવે છે તો તો મિત્રો તમને ઉપયોગી માહિતી મળી હોય આ એક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર